Panchmahal જિલ્લાના શહેરા પંથકમાં હત્યાનો બનાવ સામે આવ્યો છે. બુધવારે શહેરા તાલુકાના ધમાઈ ગામના ફળિયામાં બેઠેલા વ્યક્તિઓ પર ગામના યુવકે હત્યાના ઈરાદે ટ્રેક્ટર હંકાવી હુમલો કર્યો હતો, જેમાં 42 વર્ષીય હસમુખ મણિલાલ પટેલ નામના યુવકનું ગંભીર ઈજાઓ પહોંચતા સારવાર અર્થે ખસેડાયો હતો, જ્યાં તેમનું સારવાર દરમિયાન યુવકનું મોત નીપજ્યું હતું. આ મામલે શહેરા પોલીસે હત્યાનો ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે. પ્રાપ્ત માહિતી અનુસાર બુધવારે રાત્રે શહેરાના ધમાઈ ગામે ગામના કેટલાય માણસો ખુરશી નાખીને બેઠા હતા. તે દરમિયાન દિલીપસિંહ આરતસિંહ પટેલ ટ્રેક્ટર લઈને આવ્યો હતો. તેમણે ટ્રેક્ટરને રેસ આપી ત્યાં ખુરશીમાં બેઠેલા તમામ લોકો પર ટ્રેક્ટર ફેરવી દીધું હતું, જેથી કેટલાક લોકોને નાની મોટી ઈજાઓ થઈ હતી. આ દરમિયાન ટ્રેક્ટર ચાલક ઘટના સ્થળે જ ટ્રેક્ટર મૂકી અને ત્યાંથી ચાલ્યો ગયો હતો. તો મિત્રો, અત્યારના સમાચારમાં હાલ બસ આટલું જ. હવે મળીએ એક નવા સમાચાર સાથે. અને જો તમે અમારા આ વિડીયોમાં નવા આવ્યા હોય તો વિડીયોને લાઈક કરી અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો.